હેલો એવરીવન, જો તમારા ઘરમાં બી આવી રીતે વધારે પડતા લીંબુ ભેગા થઈ ગયા છે અને તમારે સ્ટોર કરવો છે, યુઝ્યુઅલી આપણે ફ્રીજમાં લીંબુને મૂકીએ છીએ ને તો એક બે દિવસમાં એનો કલર બદલવાનું શરૂ કરી દે છે. તો આને હવે આપણે વીક મહિના સુધી આપણે યુઝ કરવું હોય અને આને સ્ટોર કરવો હોય તો આપણે કેવી રીતે કરીશું એ હું તમને આજે બતાવીશ. તમારે આ રીતનો કોઈ પણ ડબ્બો લઈ લેવાનો છે એરટાઈટ, અને આને કઈ રીતે હવે સ્ટોર કરવાનો છે, અહીંયા મેં આપણે કોઈ બી કપડું લઈ લેવાનું છે. આના જગ્યાએ તમે કોટનનું કપડું બી લઈ શકો છો. અહીંયા મેં એક સિમ્પલ કપડાનો યુઝ કર્યો છે. આ રીતે કપડાને મૂકી દેવાનું છે, પછી એમાં આપણે લીંબુને રાખવાના છે. હવે આ રીતે લીંબુને આપણે ગોઠવીને પછી આ જે બાકીનું કપડું છે એનાથી આપણે લીંબુને ઢાંકી દેવાના છે. વગેરે રીતે ઢાંક્યા પછી આપણે એ ડબ્બાને પેક કરી દેવાનું છે. ઢાંકણ ઢાંકીને પેક કરી દેવાનું છે. આ રીતે જો તમે લીંબુનો સ્ટોર કરશો તો તમારે મહિનાઓ સુધી લીંબુ એવા ને એવા ફ્રેશ રહેશે. તો એવરીવન, હવે તમે પણ આ રીતે જ લીંબુનો સ્ટોર કરજો. અને તમને મારો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.